ગુજરાત આખાની જનતાના સપના અને આશાનો વિજય થયો છે એ વાત તો બરાબર છે, પણ સંદેશ શું છે? વિજય સંદેશ યાત્રા, યાત્રા તો હમણાં કાઢશું. વિજય જનતાનો થયો છે, પણ સંદેશ શું છે? સંદેશ એવો છે, વિસાવદરની જનતાએ આપણને ત્રણ સંદેશ આપવાનું કામ કર્યું છે. પહેલો સંદેશ કે ભાજપ જેવી ભ્રષ્ટ, દુષ્ટ, ગુજરાત વિરોધી, જનતાને લૂંટનારી, શોષણ કરનારી પાર્ટીને હરાવવી જ જોઈએ, એ કોઈ સંજોગોમાં ન જીતવી જોઈએ. પહેલો સંદેશ વિસાવદરની જનતાએ આપ્યો.
નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. રાજકોટની અંદર જે રીતે Gopal Italiyaનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું, એ સ્વાગતને જોઈને આજે પણ આપણને એવું લાગે કે ભાઈ સમગ્ર ગુજરાતની અંદર જય ગોપાલ, જય ગોપાલ, જય ગોપાલ હજુ પણ ગુંજી રહ્યું છે. ગોપાલ મારો પારણીએ ઝૂલે. ખરેખર દોસ્તો, જે રીતે Gopal italiya લોકપ્રિય નેતા બની ગયા છે, એમનું વર્ચસ્વ જોઈને એવું લાગે છે કે આજ સુધીમાં ભારતીય જનતા પાર્ટીની અંદર આવો લોકપ્રિય નેતા આપણે ક્યારેય નહીં જોયો હોય. આજે Gopal italiya જીત્યા એના 12 દિવસ થઈ ગયા, છતાં પણ એટલો હર્ષ ઉલ્લાસ સાથે લોકો જે Gopal Italiyaની જીતની ઉજવણી કરી રહ્યા છે, ત્યારે રાજકોટની અંદર જબરજસ્ત રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને એ રેલીના આયોજન દરમિયાન Gopal italiya શું બોલ્યા છે, ખરેખર વાત ખૂબ સમજવા જેવી છે. વારંવાર Gopal italiya એવું કેમ કે છે કે તમારો આત્મા જગાડો? શા માટે આવું બોલવું પડે છે? કારણ કે ગુજરાતની જનતા આ તાનાશાહી હિટલરશાહી સરકાર સામે એટલી ડરી ગઈ છે કે અવાજ ઉઠાવીને બોલી નથી શકતી. માટે Gopal Italiyaને વારંવાર ગુજરાતની જનતાને જગાડવા માટે આ શબ્દનો ઉપયોગ કરવો પડે છે કે તમારો આત્મા જગાડો. ત્યારે આ વાત સાથે Gopal Italiyaએ ખૂબ સરસ મજાનું ભાષણ કર્યું છે. સૌથી પહેલા દોસ્તો આપણે Gopal Italiyaને સાંભળી લઈએ, ત્યાર પછી આગળ વિડીયોમાં થોડી ચર્ચા કરીએ. સાંભળો તમે, રાજકોટની અંદર જે Gopal Italiyaનું ભવ્ય સ્વાગત માટે જે રેલી કરવામાં આવી હતી અને એ રેલી દરમિયાન Gopal italiya શું બોલ્યા છે.
ગુજરાત આખાની જનતાના સપના અને આશાનો વિજય થયો છે એ વાત તો બરાબર છે, પણ સંદેશ શું છે? વિજય સંદેશ યાત્રા, યાત્રા તો હમણાં કાઢશું. વિજય જનતાનો થયો છે, પણ સંદેશ શું છે? સંદેશ એવો છે, વિસાવદરની જનતાએ આપણને ત્રણ સંદેશ આપવાનું કામ કર્યું છે. પહેલો સંદેશ કે ભાજપ જેવી ભ્રષ્ટ, દુષ્ટ, ગુજરાત વિરોધી, જનતાને લૂંટનારી, શોષણ કરનારી પાર્ટીને હરાવવી જ જોઈએ, એ કોઈ સંજોગોમાં ન જીતવી જોઈએ. પહેલો સંદેશ વિસાવદરની જનતાએ આપ્યો.
વિસાવદરની જનતાએ આખા ગુજરાતને એવો મેસેજ આપ્યો કે આ હારવાને લાયક પાર્ટી છે ભાજપ, આ નો જીતવી જોઈએ, આને નો મત અપાય, આખી સરકાર લાગી જાય તો પણ આને નો જીતવા દેવાય, કેમ કે આ જીતવાને લાયક પાર્ટી નથી, આ ભગાડવાને લાયક પાર્ટી છે. એવો સંદેશ વિસાવદરે આપ્યો દોસ્તો. બીજો સંદેશ કે હારવાને લાયક પાર્ટી તો છે જ, પણ કંઈક લોકો હતાશ થઈ ગયા હતા કે આ નહીં હારે. એવા સમયે વિસાવદરે સંદેશ આપ્યો કે આ હું એના બાપાને હરાવી શકાય એમ છે. પહેલો સંદેશ કે હારવાને લાયક પાર્ટી છે, બીજો સંદેશ કે હરાવી શકાય છે. એ કરીને બતાવ્યું. આખા રાજકોટના ભાજપના નેતાઓ, રાજકોટ સિટી, રાજકોટ જિલ્લાના આખું ટોળું ન્યા વિસાવદરમાં આટા મારતું હતું. નાયા ધોયા વગરના રખડતા હતા શેરીઓ. અહીંયા રાજકોટ આખાના રોડ તૂટેલા છે, અનેક જગ્યાએ ટાઉન પ્લાનિંગ સ્કીમની અંદર ગેરકાયદેસર બાંધકામો થયેલા છે. રખડતા ઢોર ક્યારે આંટીએ લઈ લે ને કોનું રામ નામ સત્ય થઈ જાય એના અનેક વોર્ડમાં પીવાના પાણી નથી આવતા. રાજકોટનો અગ્નિકાંડ દુર્ઘટના બની, એમાં ન્યાય નથી મળ્યો, કોઈને સજા નથી થઈ. એ બધી વાત ભૂલીને આખા રાજકોટ સિટી અને રાજકોટ જિલ્લાના ભાજપના કહેવાતા નેતાઓ એક ખટારો ભરીને આટા મારતા હતા અને રોડ અને ગમે નાયા ધોયા દાંતણ પાણી કર્યા વગરના ગમે રખડતા હતા. લોકોએ વિસાવદરની મહાન જનતાએ એમને એમની જગ્યા બતાવી દીધી, એમને એમની હેસિયત બતાવી દીધી. જાઓ તમારા ગામમાં જઈને રોડ ઠેકાણે કરો, અહીંયા અમારા પેરિસ વાળા રોડ નથી બનાવવાના. રાજકોટના કોર્પોરેટરો, રાજકોટના ધારાસભ્યો, રાજકોટના ભાજપની ટોળકીના સભ્યો ન્યા આવીને પેરિસના રોડની વાતો કરતા. અહીંયા હું છે? તો દોસ્તો, વિસાવદરની જનતાએ પહેલો સંદેશ કે ભાજપ હારવાને લાયક પાર્ટી છે, એ ક્યારેય ન જીતવી જોઈએ. બીજો સંદેશ, શકાય એમ છે, ઇજ્જતથી, વટથી, તાકાતથી હરાવી શકાય એમ છે. અને ત્રીજો સંદેશ કે ગુજરાતની જનતાનો આત્મા જે દિવસે જાગશે ને તે દી ભાજપ વાળા ઊભી પૂંછડીએ ભાગશે. દોસ્તો, એ મહત્વનો સંદેશ વિસાવદરે આપ્યો કે જો જનતા જાગે તો ભાજપનો એક એક ભ્રષ્ટાચારી નેતા છે મુઠ્ઠીઓ વાળીને મંડીઓ ઠેકીને ભાગે. દોસ્તો, એ સંદેશ વિસાવદરે આપ્યો. આખી સરકાર લાગી ગઈ તોય શું કામ હાર્યા? કેમ કે જનતાનો આત્મા જાગેલો છે. જનતાનો આત્મા જાગ્યો, જનતાએ નક્કી કર્યું કે અમે તો અમારા મુદ્દા ઉપર મત આપશું, ઊંધી સીધી વાતું, મંગળ બનાવવું, ચંદ્ર બનાવવું, પેરિસ બનાવવું નહીં, અમારા ગામનો ડામરનો રોડ બનાવવું, એવું જે વાત કરશે ને એ મુદ્દા ઉપર મતદાન કરશું. દોસ્તો, હું આજે Gopal italiya વિસાવદરના પ્રતિનિધિ તરીકે, ગુજરાતના દીકરા તરીકે, આ ગામના યુવાન તરીકે આખા ગુજરાતની જનતાને હું હાથ જોડીને વિનંતી કરું છું કે તમારો આત્મા જગાડો.
તમારા મનને ઢંઢોળો, તમારી જાતને પૂછો કે ગુજરાતમાં જે કાંઈ થઈ રહ્યું છે એ યોગ્ય છે કે અયોગ્ય છે? તમારી જાતને પૂછો ગુજરાતના લોકો, તમારા મનને પૂછો કે 40 વર્ષ સુધીનો સમય બીજેપીને આપ્યા પછી ગુજરાતના એક પણ શહેરમાં કે ગામમાં એક સારો રોડ ન હોય તો એ રાષ્ટ્રીય શરમનો વિષય છે, દુર્ભાગ્યનો વિષય છે. દોસ્તો, ગુજરાતની જનતા પોતાના આત્માને પૂછે કે શું આ હાટું મત આપ્યો છે ભાજપને કે રોડ તૂટેલા હોય, રોડ ઉપર ઢોર હોય, રોડ ઉપર દબાણ હોય? આઝાદીના 75 વર્ષ થઈ ગયા દોસ્તો, ચંદ્ર અને મંગળ ઉપર જીવન જીવવાની શક્યતાઓ છે કે નહીં એ માટે નાસા સંશોધન કરે છે અને રાજકોટના અનેક વોર્ડમાં પીવાનું પાણી આવતું નથી. દોસ્તો, એક તરફ દુનિયા ક્યાં પહોંચી અને આપણે ક્યાં છીએ? કેવા કેવા પ્રશ્ન ઉપર આપણે આપણી જિંદગીનો કિંમતી સમય આંદોલન કરવામાં વેડફવો પડે છે. ભગવાને અહીંયા 50 વર્ષનું આયુષ્ય આપીને મોકલ્યા છે. 50 વર્ષ એટલે કે જેમાં હાથ, પગ, મોઢું, જીભ બધું સારું હાલતું હોય. જિંદગીના મહત્વના 50 વર્ષ ભગવાને જે જીવવા આપ્યા છે એમાંથી 30 વર્ષ તો આ ભાજપ સામે આંદોલન કરવામાં પતી જાય છે. પીવાનું પાણી આપો આંદોલન, પેપર લીક બંધ કરો આંદોલન, રોડ બનાવો આંદોલન, બસો મોકલો અમારા ગામમાં સરકારી આંદોલન, ગામમાં શિક્ષક નથી શિક્ષક મૂકો આંદોલન, ફલાણો સાહેબ બહુ માથા ભારે છે એની બદલી કરો આંદોલન, જીએસટી ઘટાડો આંદોલન, મહાનગરપાલિકા આંદોલન, તાલુકા પંચાયત આંદોલન. આપણને એમ થાય ભગવાને અહીં આપણને આંદોલન કરવા જન્મ આપ્યો છે. આ ભારત દેશમાં આપણને એમના વગર માગે નહીં મળે કાંઈ? શું આપણા દેશના નાગરિક નથી? મિત્રો, આપણા આત્માને ઢંઢોળવાનો સમય છે. Gopal italiya કે ઈશુદાન ગઢવી જરાય મહત્વના માણસો નથી, મામૂલી માણસો છે. જેમ તમે છો એમ હું એક નાનો. આ દેશની લોકશાહી, આ દેશનું સંવિધાન અને સંવિધાનથી મળેલા સૌના અધિકારો એ મહત્વની બાબત છે. પણ તમે કલ્પના કરો કે ભાજપના રાજમાં આ રાજકોટમાં ગુંડાઓ જમીન ઉપર કબજો કરી લે તો આખી સરકાર એ ગુંડાનું કાંઈ બગાડી શકે એમ નથી. હર્ષ સંઘવી ગમે એવી ફાંકા ફોજદારી કરે પણ હર્ષ સંઘવીમાં કે એની પોલીસમાં એ દમ નથી. દોસ્તો, એ ગમે એવી ફાંકા ફોજદારી કરે પણ હર્ષ સંઘવીમાં કે એની પોલીસમાં એ દમ નથી કે રાજકોટના એક લુખેશે જમીન કોઠા ફાડી શકે, એ દમ નથી.
પણ તમે એક હેલ્મેટ પહેર્યા વગર નીકળશો તો તમને પકડવા રોડ ઉપર પોલીસ પણ છે ને માથા ઉપર કેમેરો પણ મૂકેલો છે. કા હેઠેથી પકડશે કા ઉપરથી પકડશે. તમે હેલ્મેટ નહીં પહેરો તો પકડશે. પણ દારૂ વેચવા વાળા, ડ્રગ્સ વેચવા વાળા, ભ્રષ્ટાચાર કરવા વાળા, જમીન પચાવી પાડવા વાળા, વ્યાજે રૂપિયા આપીને આત્મહત્યા કરવા મજબૂર કરવા વાળા, કોઈ એને કઈ કહેતું નથી. અવડી મોટી આખી સરકાર છે એ તમાશો જોઈ રહી છે, મુજરો જોઈ રહી છે. દોસ્તો, તમારા આત્માને જગાડો, પૂછો તમારી જાતને કે આવું ગુજરાત બનાવવામાં કંઈક તમે એક બટન નથી દાબ્યું ને? પાપના ભાગીદાર આપણે તો નથી બન્યા ને? પૂછે પોતાની જાતને બધા લોકો. મિત્રો, ઘણી બધી વ્યથા કહેવા જેવી છે. કરોડો રૂપિયાની યોજનાઓ સરકારમાં બની જાય છે, પણ ગરીબ માણસના ઘર સુધી એક પાવલીનો લાભ નથી પહોંચતો. શિક્ષણના નામે 50 યોજનાઓ છે. સરસ્વતી સાયકલ યોજના, લક્ષ્મી બોન્ડ યોજના, MYSY યોજના, આ યોજના, માત્ર શિક્ષણના નામે 50 યોજનાઓ છે. પણ હું વિસાવદરમાંથી આવ્યો, વિસાવદરના અનેક ગામડામાં એક શિક્ષક વાળી શાળા છે. 200 વિદ્યાર્થી, વેકરિયા ગામ વિસાવદરનું, 200 વિદ્યાર્થી ભણે છે ને એક શિક્ષક. યોજના 50, વિદ્યાર્થી 200, શિક્ષક એક. દોસ્તો, આપણો આત્માને પૂછો કે શું આપણે આ ગુજરાતી છીએ છે? આપણી જાતને પૂછો. મત આપવા જાઓ બૂથમાં ત્યારે ઉમેદવારની અટક જોઈને નક્કી ન કરો આ મારી જ્ઞાતિનો છે કે નહીં, પણ ઉમેદવારનું નામ જોઈને જુઓ કે આ પાણીયાળો છે કે નહીં, આ કામનો છે કે નહીં, આ માણાથી કઈ થાય એમ છે કે નહીં. દોસ્તો, આપણા આત્માને પૂછો, ઢૂંઢો પોતાના આત્માને અને પૂછો કે કેટલી વાર અટક જોઈને મત આપ્યા કે આ મારી જ્ઞાતિનો છે, અમારી નાતનો છે. ગમે એવો ખરાબ માણસ હોય, અમારી નાતનો છે તો એક બટન દાબીશ. આવી રીતે કેટલી વાર મત આપ્યા બધા. વિસાવદરની જનતાને હું તો સલામ મારું છું કે એ જનતાએ નાત નહીં, જાત નહીં, પાર્ટી નહીં, માણસ લાયક છે કે નથી એ જોઈને નાલાયકોને ભગાડ્યા, લાયકને જીતાડ્યા છે. દોસ્તો, મિત્રો, એટલી બધી વ્યથાઓ છે. આજ ગુજરાતમાં ભાજપની સરકાર ગામડા ભાંગવા બેઠી થઈ છે. ગામડું એ ભારતની શોભા છે, ગામડું છે એ ભારતના માથા ઉપરનો મુગટ છે. ગામડાથી ભારત બને છે, ગામડાથી ભારતનું લોકતંત્ર બને છે, ગામડું ભારતનો આત્મા છે. પણ ભાજપના રાજમાં ગામડે ગામડે ભાજપના માણસોએ ગુંડાગીર્દી મચાવી છે. સરકારી અનાજની દુકાનમાં માથાભારે માણસો, ગામડાની સરકારી કચેરીઓમાં માથાભારે માણસો, ગામડાની અંદર બુટલેગરો માથાભારે, બીજી ત્રીજી તમામ વ્યવસ્થામાં ગુંડા બદમાશ માણસો હોય તો પહેલા તો માણસ ગુંડાઓથી, માથાભારે માણસોથી થાકીને મજબૂરીમાં શહેરમાં આવે. ગામડામાં ખેતી સૌથી મોટો મુખ્ય વ્યવસાય છે.
પણ ખેતીમાં પાણી નથી મળતું વર્ષોથી. જે કાંઈ મહેનત કરીને ખેડૂત થોડો પાક પકવે એનો પૂરો ભાવ ન મળે, ટાઈમે બિયારણ ન મળે, ખાતર ન મળે, ખેતી છોડીને લાચારીમાં માણસ શહેરમાં આવે. નોકરીની તલાશમાં, વેપાર રોજગાર માટે લાચારીમાં માણસ શહેરમાં આવે. ગુંડાઓના ભયથી ગામડું છોડીને શહેરમાં આવે અને અહીંયા આવે ત્યારે જથ્થાબંધમાં મોત આપે છે ભાજપ, જથ્થાબંધ મોત. મોરબીનો પુલ તૂટે 150 જણાના મોત, રાજકોટનો અગ્નિકાંડ થાય 50 જણાના મોત, બાકીનો આંકડો છુપાવી દે. વડોદરાની હરણી બોટ દુર્ઘટના થાય 50 બાળકોના મોત, બાકીના આંકડા છુપાવી દે. રાજકોટ સુરતના તક્ષશિલા કાંડ 35 બાળકોના મોત, બાકીના આંકડા છુપાવી દે. ગામડામાં રહેવા લાયક આપણને રહેવા નથી દીધા, શહેરમાં આવો તો જથ્થાબંધમાં મોત આ ભાજપે આપણને આપવાનું કામ કર્યું. તૂટેલા રોડ, રોડ ઉપર ખાડા, સરકારી અધિકારીઓ બધા બાડા, એને કાંઈ દેખાય નહીં આપણી પીડા. દોસ્તો, એને આપણી પીડા નો દેખાય. એક લાચાર માણસ 10 વખત 20 વખત ધક્કા ખાય, સરકારી માણસ એમ કે થાય કરી લેજે જા. આખા ગુજરાતના સરકારી માણસોને ભાજપના નેતાઓ આમ જનતાને એવો જવાબ આપે છે, થાય કરી લેજે. ભાઈ, અમારથી થાય એમ હોત તો તારી પાસે થોડા આવ્યા હોત. થાય કરી લેવા માટે તને કલેક્ટર બનાવ્યો, તને પીએસઆઈ બનાવ્યો, તને મામલતદાર બનાવ્યો. શું કામ? કે જે થાય હવે તો તારી સહીથી થશે, એટલે તું કંઈક કર તો અમારું કંઈક થાય. એના બદલે ગુજરાતભરના લોકોએ ભાજપને ઊંધું માથું રાખીને, આંખો બંધ રાખીને વારંવાર ઝીંકમ ઝીંક ઝીંકમ ઝીંક મત આપ્યા ભાજપને. એના બદલામાં સરકારી તંત્ર થાય કરી લેજો. હવે તમારે નક્કી કરવાનું છે, થાય કરી લેવું છે હજુ સહન કરવું છે? અને તમને એમ હોય કે અમારાથી શું થાય, તો વિસાવદર વાળી થાય એમ છે તમારાથી, જો ધારો તો. કરવી છે વિસાવદર વાળી? કરવી છે વિસાવદર વાળી? રાજકોટમાં વિસાવદર વાળી થઈ જાય, વિસાવદર વાળી નાખો ઊંધે કાન. દોસ્તો, અન્યાય સહન કરવાની એક હદ હોય, અન્યાય સહન કરવાની એક હદ હોય. આજ જમાનો એવો છે કે બાપ દાદાની જમીનનો ભાગ પડે અને 10 ફૂટ જમીન જો આપણામાં ઓછી આવે ને તો સુપ્રીમ કોર્ટ સુધી લડી લેવાની તૈયારી હોય છે. હગા ભાઈને જો 1 ફૂટ વધારે જાય તો તો સહન નથી થતું. તો અવડી મોટી ભાજપની સરકાર રોજ હેરાન કરે છે, રોજ ખિસ્સા કાપે છે, રોજ શોષણ કરે છે, શેનું સહન કરો છો? હગા ભાઈનું કોઈ સહન કરવા તૈયાર નથી. મિલકતનો ભાગ પડે તો ઓછું કોઈ લેવા તૈયાર નથી. તારીખ પે તારીખ, તારીખ પે તારીખ થાય તોય અનેક કેસ કોર્ટમાં હાલતા હોય. શું કામ? કે મને જમીન ઓછી મળી, મને આ મકાન ન મળ્યું, બાપાનો હાર ન મળ્યો, બાનો. દોસ્તો, એક બે વીઘા જમીન માટે 10-10 વીઘા લડી લેવાની આપણી અંદર તાકાત છે. પણ આ રાજકોટનું શોષણ થતું હોય, ગુજરાતના કરોડો લોકો સાથે અન્યાય થતો હોય, સરકારી તંત્ર દાદાગીરી કરતું હોય, તો બીવો છો કેમ બધા? કઈ વાતની શરમ છે? સહન શું કામ કરો છો? શું મજબૂરી છે સહન કરી લેવાની? વિસાવદરની જનતા તમને સંદેશ આપે છે કે બોલતા શીખી જાઓ, અવાજ ઉઠાવતા શીખી જાઓ, આત્માને જગાડો. સંદેશ વિસાવદરથી આવ્યો દોસ્તો. અને આ સંદેશ બોલતા શીખો, અવાજ ઉઠાવતા શીખો, ખોટું થતું હોય ત્યાં વિરોધ કરો. એ સંદેશ લઈને આ વિજય સંદેશ યાત્રા આખા રાજકોટની અંદર લઈ જવાની છે તમારે ઘર ઘર સુધી. દોસ્તો, હું તો આ રૂટમાં 1 કિલોમીટર કે 2 કિલોમીટર હઈશ, પણ વિસાવદરની જનતાએ જે સંદેશ આપ્યો છે એ સંદેશ રાજકોટના એક એક વ્યક્તિ સુધી પહોંચાડવાની જવાબદારી તમારા બધાની છે એવું હું માનું છું દોસ્તો. એ જવાબદારી નિભાવશો કે કેમ કરશો? જુસ્સામાં ને જુસ્સામાં હા પાડી દીધી કે કરશો? દોસ્તો, ગુજરાત તો અવાજ ઉઠાવો, આ ભાજપ વાળાથી છોડાવો અમને. આખું ગુજરાત આપણી આશા રાખીને બેઠું છે. આપણી જવાબદારી બહુ મોટી છે. મને આ હોદ્દો મળ્યો, મને હોદ્દો ન મળ્યો, ગોપાલભાઈ હારે ફોટો પડાવવા ન મળ્યો, કેજરીવાલજી હોટલમાં હતા મને બોલાવ્યો નહીં, મારો ફોટો નથી, મારું નામ નથી. દોસ્તો, આ નાની નાની વાતમાંથી બહાર આવી જાજો. ગુજરાત તમારી પાસેથી બહુ મોટી આશા રાખે છે, તમે નાની નાની વાતની અંદર અટકી ન જાતા. ગુજરાત જ્યારે તમને સેનાપતિ બનાવવા નીકળ્યો હોય ત્યારે તમે સૈનિક ટાઈપની વાતો ન કરતા. તમામ લોકો જે આમ આદમી પાર્ટીના કાર્યકર્તા છે એ સૈનિક નહીં, સેનાપતિની ભૂમિકા ભજવવાના દોસ્તો. આપણે ગુજરાતને ભાજપની ચુંગાલમાંથી છોડાવવાની લડાઈની આગેવાની લેવાની છે. આપણે આગેવાનની ભૂમિકામાં આવવાનું છે. આપણને ગુજરાતના લોકો ધુરા સોંપવા તૈયાર છે, ગુજરાતની સરકાર આપવા બેઠા છે. નાની વાતમાં સમય બગાડશો ને તો ગામ કહે કે આને ન દેવાય. માણા જોવે, એનું મન જોવે, એનું મોઢું જોવે, પછી નિર્ણય થાય કે કોના હાથમાં દેવું. ગુજરાતની સરકાર બનાવવાનું જો આપણું સપનું બધાનું હોય તો સરકાર ચલાવવાને આપણે લાયક છીએ એ જનતાની નજરમાં સાબિત કરવા માટે લોહી અને પરસેવો રેડવો પડશે દોસ્તો. એના માટે તૈયાર થઈ જાજો બધા. મિત્રો, આપ સૌ આટલી ઉર્જા અને ઉત્સાહથી આવ્યા છો એ બદલ હું સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું. હું એક સાવ સામાન્ય માણસ છું, સામાન્ય નાના પરિવારમાંથી આવતો વ્યક્તિ છું. એક દૂર છેવાડાના નાના એવા ગામમાં મારો જન્મ થયો. 35 વર્ષની મારી ઉંમર છે. આજથી 10 વર્ષ પહેલા હું પોલીસ કોન્સ્ટેબલ હતો અમદાવાદ સિટી પોલીસમાં. રોડ ઉપર, રસ્તા ઉપર જ્યાં બંદોબસ્તમાં મૂકે ત્યાં વિસલ મારતો, મજા કરતો. પોલીસ કોન્સ્ટેબલ તરીકે એમ લાગતું કે વાહ, હું કંઈક બની ગયો.
પણ જ્યારે મેં વિચાર્યું, મેં મારા આત્માને જગાડ્યો, મેં મારી જાતને પૂછ્યું કે શું આ ગુજરાતમાં જે થઈ રહ્યું છે એ યોગ્ય છે? ગુજરાતના યુવાનોનું શોષણ થાય છે એ વ્યાજબી છે? ગુજરાતના ખેડૂતો સાથે, ગુજરાતના હજારો વેપારીઓ અને દુકાનદારો સાથે ગેરવર્તન કરવામાં આવે છે, સરકારી તંત્ર દ્વારા દાદાગીરી કરવામાં આવે છે, એ વ્યાજબી છે? મને મારા આત્માએ જવાબ આપી કે ના, વ્યાજબી નથી. ગુજરાતનો યુવાન, ગુજરાતનો દુકાનદાર, ગુજરાતનો વેપારી, ગુજરાતની મહિલા, ગુજરાતનો વંચિત માણસ કે ગુજરાતનો કર્મચારી કે ગુજરાતનો માલધારી, કોઈ પણની સાથે અન્યાય અત્યાચાર થાય તો પૂરી તાકાતથી લડવું, અવાજ ઉઠાવવો એ મારી જવાબદારી છે. એમ સમજીને પોલીસની નોકરી મૂકીને આવી ગયો હું રાજકારણમાં દોસ્તો. અને લોકોના પ્રેમને આશીર્વાદના કારણે હું નાની ઉંમરે નાનો માણસ આખા ગુજરાતનો પ્રેમ પામ્યો છે. એ બદલ હું ગુજરાતભરના સૌ લોકોનો બે હાથ જોડીને હૃદયપૂર્વક આભાર. દોસ્તો, આપ સૌ પાસેથી, ગુજરાતભરના લોકો પાસેથી Gopal italiya અને આમ આદમી પાર્ટી એવી આશા રાખે છે કે તમારો આત્મા જગાડો, તમારી જાતને પ્રશ્ન પૂછો કે ભાજપ જે કરે છે એ વ્યાજબી છે કે ગેરવ્યાજબી? અને તમારું મન એમ કે કે ખોટું છે તો લઈ લો હાથમાં હાવણો અને કરો ગુજરાતની ગંદકી સાફ, એવી વિનંતી કરું છું દોસ્તો. ભારત માતા કી જય! જવાન.
તો ખરેખર દોસ્તો, તમારો આત્મા જગાડો, જગાડો તમારો આત્મા. તમે વિચાર કરો, 30-30 વર્ષથી તમે એકની એક સરકારને વોટ આપો છો, છતાંય સુવિધાના નામને તમારે પાસે મીંડું મળે છે. તમને સુવિધાના નામે મીંડું. આજે તમે જુઓ ચોમાસાની અંદર રોડ રસ્તાની કેવી હાલતો છે. 30-30 વર્ષથી જો ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટી સત્તામાં બેઠી હોય ને તમારે જો આવા રોડ રસ્તા, કાદવ કીચડનો સામનો કરવો પડતો હોય તો હું તો કહું છું કે ખરેખર તમારો આત્મા તમારે જગાડવો પડશે. 30 વર્ષની અંદર આ લોકો એવા રોડ નથી બનાવી શક્યા કે જેના ઉપર આમ નાગરિક, આમ જનતા આરામથી ચાલી શકે. આજે તમે જુઓ રોડ રસ્તા પર તમારી ગાડીના સ્પેર પાર્ટ તૂટી જાય, તમારા મણકા ખસી જાય, તમારી ગાદીઓ ખસી જાય, છતાંય આ બેશર્મ સરકારને કોઈ ફરક પડતો નથી, એના પેટનું પાણી હલતું નથી. માટે જાગૃત તો બનવું પડશે દોસ્તો. તમારી અંદર સૂતેલો જે આત્મા છે એને તમારે જગાડવો પડશે, જો ખરેખર આવનારા દિવસો તમારે સુખમાં ભોગવવા હોય તો. બાકી તમે ગુલામી કરી છે. હું આશા કરું છું કે દરેક લોકો જાગો અને એમના બાળકોને આવી ગુલામી ન કરવી પડે આ તાનાશાહી સરકારની, તો એના માટે જાગો, તમારા બાળકો માટે જાગો, તમારા બાળકોના સારા ભવિષ્ય માટે તમે જાગો.
તમારો આત્મા જગાડો કે આપણે 30-30 વર્ષથી આ સરકારને વોટ આપીએ છીએ, છતાંય આપણા હક, આપણા અધિકારો માટે આપણે રેલીઓ કરવી પડે છે, આંદોલનો કરવા પડે છે. કેમ કેમ આટલું બધું આપણે સહન કરીએ છીએ, મને એ નથી સમજાતું. ક્યારેક તો આપણને એવું લાગે કે અંગ્રેજો આના કરતા સારા હતા. ખેર, વિડીયોમાં તો હું અવારનવાર કહેતો જ રહીશ કે તમારો આત્મા જગાડો, જાગૃત બનો. જોવાનું એ છે કે કેટલા લોકો 2027 પહેલા જાગૃત બને છે. ખેર, વિડીયોને વધુમાં વધુ શેર કરી દરેક લોકો સુધી પહોંચાડો. આજના વિડીયોમાં આટલું જ. Gopal italiyaનું સ્વાગત તમને કેવું લાગ્યું મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. જય હિન્દ.